Surat મહાનગરપાલિકા દ્વારા સામાન્ય સભાને પાઠવવામાં આવેલા પત્રમાં બસો કરોડ રૂપિયાના બોન્ડ બહાર પાડવા અંગેની મંજૂરી માંગવામાં આવી છે. વિવિધ પ્રોજેક્ટ હાથ ધરવા માટેની નાણાંની જરૂરિયાત ઊભી થતાં આ બોન્ડ બહાર પાડવા માટેની દરખાસ્ત રજૂ કરવામાં આવી છે, જે સ્થાયી સમિતિની મંજૂરી માટે મોકલવામાં આવી છે. દેશની અલગ અલગ મહાનગરપાલિકાઓમાં સૌથી મોટું આઠ હજાર કરોડનું બજેટ ધરાવતી પાલિકાએ બસો કરોડના બોન્ડ બહાર પાડવામાં દરખાસ્ત મૂકતા વિપક્ષે વાંધો ઉઠાવ્યો છે. વિપક્ષે આક્ષેપો કરતા જણાવ્યું કે આર્થિક રીતે સદ્ધર હોવા છતાં ભાજપ શાસકો દ્વારા બસો કરોડના બોન્ડ બહાર પાડવામાં પોતાની નિષ્ફળતા છતી કરી રહી છે. વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે હાલ જ થોડા સમય પહેલા શહેરની જનતા ઉપર વેરો વધારો કરી આર્થિક ભારણ નાખવામાં આવ્યું હતું, પણ જ્યારે બહાર પાડવામાં આવશે તો તેની સામે જે સંસ્થા વ્યક્તિનું તેનું વ્યાજ વસૂલ કરવાની છે તે વ્યાજ ભાજપ શાસકો અથવા અધિકારીઓ નથી ભરવાના, પરંતુ છેવટે તેનું ભારણ શહેરની જનતા પર જ નાખવામાં આવવાનું હોય છે. જે કોઈ પણ ખર્ચ અથવા વ્યાજ છે તે માત્ર જનતાને જ ભરવાનો રહે છે. જેથી ભાજપ શાસકોના વહીવટમાં કોઈ પણ પ્રકારની કુશળતા નથી. એક તરફ surat મહાનગરપાલિકા આઠ હજાર કરોડનું બજેટ ધરાવે છે અને બીજી તરફ બસો કરોડના બોન્ડ બહાર પાડવાની વાત કરે છે, તે વાતમાં વિપક્ષે કોઈ પણ રીતે સહમત નથી. પ્રોજેક્ટ પૂરા કરવામાં અણઆવડત ધરાવતા ભાજપ શાસકો સરકારમાંથી ગ્રાન્ટ લાવવામાં પણ સફળતા રહ્યા હોય તો આ રીતે બોન્ડ બહાર પાડવાની નોબત નહીં આવી શકે.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. બધાને મારા જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. ગઈકાલે સ્થાયી સમિતિની અંદર વધારાના કામ તરીકેની એક દરખાસ્ત આવી અને દરખાસ્ત એવી હતી કે ગ્રીન બોન્ડ બહાર પાડવાની જે વાત છે, જે દરખાસ્ત છે એ લાવવામાં આવી. શા માટે વધારાના કામમાં કામમાં લાવવામાં આવી? અને ભારતીય જનતા પાર્ટીના શાસકો આ બોન્ડ બસો કરોડના બોન્ડ બહાર પાડીને પોતે વાહવાહી લૂંટવાના પ્રયાસ કરી રહ્યા છે અને પોતે ગર્વ અનુભવે છે કે ભાઈ અમે અમારી ક્રેડિટ બચાવવા માટે, અમે ક્રેડિટ બનાવવા માટે અમે બસો કરોડના બોન્ડ બહાર પાડ્યા છે ને એમાંથી અમે છ જેટલા પ્રોજેક્ટો અમે કરીશું. તો બોન્ડ શા માટે બહાર પાડવા પડે? કેમ બોન્ડ બહાર પાડીને આપણે પૈસા ભેગા કરીને કોઈ પ્રોજેક્ટ બનાવવા પડે? જે આર્થિક સક્ષમ ગણાતી surat મહાનગરપાલિકા આજે આર્થિક સક્ષમ નથી, એકદમ સીધે સીધું ચોખ્ખે ચોખ્ખું સાબિત થાય છે. બહારથી પૈસા ઉઘરાવીને તમારે પ્રોજેક્ટો કરવા પડે એનો મતલબ એવો કે surat મહાનગરપાલિકાની તિજોરીનું એકદમ તળિયું આવી ગયું છે. surat મહાનગરપાલિકા પાસે હવે પૈસા નથી બચ્યા. જ્યારે surat શહેરની જનતા કરોડો રૂપિયાનો ટેક્સ પોતે વેરો surat મહાનગરપાલિકાને આપે છે, વેરાના સ્વરૂપે પૈસા આપે છે કે surat મહાનગરપાલિકાનું સંચાલન વ્યવસ્થિત કરીને અને યોગ્ય પ્રોજેક્ટો, યોગ્ય વિકાસના કામો અને પ્રાથમિક સુવિધાના કામો કરી શકે. પરંતુ એકદમ નિષ્ફળ નીવડેલા ભારતીય જનતા પાર્ટીના શાસકો એ પોતાનું મેનેજમેન્ટ નથી કરી શક્યા. surat મહાનગરપાલિકાના કાર્યોનું અને એમના પૈસાનું વહીવટનું મેનેજમેન્ટ નથી કરી શક્યા. એના કારણે આજે બસો કરોડના બોન્ડ બહાર પાડવાની ફરજ આવી પડી છે. અને છ પ્રોજેક્ટ માટે શા માટે આપણે બસો કરોડના બોન્ડ બહાર પાડવા પડે? આજે સીધી વાત હું કરું કે ભાઈ આજે આપણું ઘર હોય, પાંચ હજાર રૂપિયાની આપણી ઇન્કમ હોય તો આપણે ચાર હજાર રૂપિયાનો જ ખર્ચો કરીએ. શા માટે છ હજારનો ખર્ચો કરીએ? અને ક્યારેક પરિસ્થિતિઓ આવે કે આપણે ચાર હજારની ઇન્કમ થાય છે તો આપણે ખર્ચમાં કાપ મૂકશું, નહીં કે આપણે ખર્ચામાં વધારો કરીશું. જ્યારે surat મહાનગરપાલિકામાં એવી સિસ્ટમ છે કે આઠ હજાર કરોડ રૂપિયાનું બજેટ ધરાવતી આ surat મહાનગરપાલિકા અને નિષ્ફળ શાસકો જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાંથી ગ્રાન્ટ લાવી નથી શકતા, વાહવાહી લૂંટવા માટે તો ડબલ એન્જિન ને ટ્રિપલ એન્જિનની સરકારની વાહવાહી લૂંટતા હોય છે, પરંતુ પોતાની જ સરકારમાંથી, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાંથી surat મહાનગરપાલિકાના વિકાસ માટે, વિકાસ પ્રોજેક્ટો માટે પૈસા લાવી નથી શકતા, એના માટે એમને બોન્ડ બહાર પાડવા પડે છે. અને આજે હું આ વિડીયોના માધ્યમથી surat શહેરની જનતાને હું આ નિષ્ફળ શાસકો જે વહીવટ કરી રહ્યા છે, જે આપણા બધાના રૂપિયા કઈ રીતના વેડફી રહ્યા છે, એ આ બોન્ડ બહાર પાડીને દર્શાવે છે. surat મહાનગરપાલિકા એક સમયે આર્થિક અને સક્ષમ સક્ષમ પાલિકા કહેવાતી હતી કે જ્યારે surat મહાનગરપાલિકા પાસે એમની સેવિંગ પડી રહેતી હતી, જ્યારે આજની તારીખમાં surat મહાનગરપાલિકાનું જે તળિયું આવી ગયું છે, તેજોરીનું તળિયું આવી ગયું છે, એ કોના કારણે? તો આ જે વહીવટી તંત્રની નાકામયાબી છે, વહીવટ વહીવટી તંત્રને વહીવટ કરતા નથી આવડતું, અને બીજું કે શાસકોને પણ યોગ્ય કુશળતા ભર્યો જે વહીવટ કરવો જોઈએ વહીવટ કરતા નથી આવડતું. આજે આપણને આજે બોન્ડ બહાર પાડશે, બોન્ડ બહાર પાડ્યા પછી જે લોકો બોન્ડ લેશે એ ખુદ વ્યાજ વસૂલશે, તો આ ભારણ છેલ્લે surat મહાનગરપાલિકાની જનતા ઉપર આવશે. એ જે વ્યાજનું ભારણ છે છેલ્લે સુરતની જનતા ઉપર આ ભારણ આવે, એના માટે આજે વિપક્ષ તરીકેની અમારી જવાબદારી છે કે આ ભારણ ક્યારેય surat શહેરની જનતા પર ના આવવું જોઈએ. જો આપણા આપણા બજેટની અંદર અને આપણી તેજોરીનું જો તળિયું આવતું હોય ને, તો જે શાસકો દ્વારા જે તાઇફાઓ કરવામાં આવે છે, ખાતમુહૂર્ત પાછળ કરોડોના ખર્ચા કરવામાં આવે છે, જાહેરો જાહેરાતો પાછળ કરોડોના ખર્ચા કરવામાં આવે છે, તો આ બધી જગ્યાઓ પર કાપ મૂકવો જોઈએ અને surat શહેરની જનતા માટે જે વિકાસના કામો કરવાના છે ને પ્રાથમિક સુવિધાના જે કામો કરવા છે એ કામો કરવા જોઈએ. જય હિન્દ, જય ભારત.